દગાબાજી રે વિસવા કોનો કરીએ, થાય ખોટે ખોટા રાજી રે વિસવા કોનો કરીએ, તે પેલા તો પોતાના હમ. ઓ બાપા રે, ઓ તારો લાડવો મોહણી.
બંધ થાકી તો ભાઈ, મને કોનમાં કોઈ રમું, કોનમાં કોક થાય છે.
પણ અડધી રાતના ભજન ગાય ને કોક ને
મને કોનમાં એ કેવો ટાક પડે એવું થાય છે. બંધ થઈ જાવ,
એટલે ઉતાવળ હું ગાતો નહીં.
બંધ થઈ જવાનું.
લ્યો બંધ.
જેટલા મન બોલ્યા તમે
જાઓ રંબા છે છેટો.
સારું તાર ના રામ રામ ભાઈ જવા હોય તો ચાલ્યા તાર ઘેર મુની આવું.
જો ના આવતો જા, તાર હિસાબ છે હોય
સારું તાર નહીં આવું જા.
ના આવતો, ખાવાય ના આવતો હોય.
ચાલ્યા કે તું વરે જ હોય. આજ તો તાર ઘેર ના આવવું હોય. દાડી જુ સણકા સણકા હોય કે તું ગોડો છે. આ તો ઘેર ના જાઉં. આ તો આવતા ગોતતા ગોતતા કોઈ રામબા નહીં ગયા તા ઘેર.
હા, ગોડો છે એકલો બેઠો બેઠો બબડે રહ્યો.
આ તો તું કંટાળ્યો તારા છે હવે.
એ ગોડા
શું છે પોપટ તારા?
તને હવે રોવાય છે રોવાય.
કોઈ નહીં, તું તાર વાટે થાય.
મારે શું તાર કાકી? હા,
તને કીધું ના તું તાર વહીથી.
મારેલા લાગે આ તો દાદી ચલો ભાઈ, સારું કર્યું. અમે ગોડા તમે મિલતા નતા.
એટલે હું રમતો હતો અને મન સણકાયો દાબીને કીધું અહીંથી જતો રહે કે એ ચાલ ચાલ્ય મને એમ કીધું.
હા, એટલે એ તો બોલે. એટલે ચલો ના કહેવા, તાર કાકો થઈ
એ કાકો કાકો નહીં કહેવાનો આજ તો.
લે તો દુકાને.
નહીં આબુ જાણ હોય તું એ પોપટ
એ પોપટ ના એક જ થા પડત દોત ને બોત પડતા હતા. એ દુકાન ચોકલેટ ખવડાવ.
નહીં આબુ તો
એ દે, એ દે, એટલે હા, ચોકલેટ લે કોઈ રોમભાન દુકાન નવી આવી ગમે ખબર છે.
શું લઈ આવજો. હાજુ તો
એટલે હા, શું હેડ હવે.
મન નહીં મનાતું.
એટલે ના શું મને તાર ના રંગાય જ ને. આપણે એક દના મેળામાં જતા નથી છેલ્લે રફ આવ્યો બસ તો હેડ આવડે બે દાણા હવે દુકાન જઈને તારે.
તો પેલા ચાલ્યા સમજાઈ જવાનું, મન ના બોલે આખો દાડો.
હા, એ તો હું કહેવાય પર હેડે તાર દુકાન.
હું રમતો હતો એમ ભજન ગાતો હતો.
હા,
એ જો બેઠો બેઠો મોસા તો મારે કોનમાં કહું છું તો હું જઈને કીધું એટલે ભજન ના ગાવાનું તારે તો મને કેટલો સણકા આવે એને.
પણ એવું ના કહેવાય. તું એ ગોડો ગોડો છે ને, શું ગોડા કઈ કઈ કરે તો આમ ડાયો થા.
હું નહીં ગોડો જો તને કીધું પોપટ
હા હા, નહીં નહીં, તું ચો.
ગોડો હીરો એ ઘેર બેઠો હીરો.
હા, તું ઈ ગોડો, અમી ગોડા, અહીં બધા આખું ગોમ ગોડું, તું એકલો ડાયો બસ.
હા હા હા
નેડે હવે દુકાન.
શું લઈ આલી દુકાનથી?
તાર શું ખાવું છે?
મારે ચોકલેટ.
હા, ચોકલેટ લઈ આવે અમે શું બુડા.
એટલે મોટી આવે ને.
હા હા, મોટી. એ હવે તો રોવાનું બંધ કર, દુકાન આવી ગઈ.
બસ
આમ રો રો કરવા જોઈએ તો ડાયો છોકરો તને યાર રોય રોય કરે.
આજે આવે પણ મને તો
દાડી તો મને આ તો શેટર પહેરી ના આવો.
પેલો એમ પેલો સલ્યો એને ઠૂમઠમ કાઢી એને મને જેકેટ ના પહેરવા દીધું.
હા, એ આવું ના કહેવાય લ્યા, તાર કાકો થઈ અને ખટારા આવી છે તું હમણાં સાઈડમાં સાઈડમાં હેડ.
એનો ચાલા તો જતો રહ્યો, કંટાળ્યો ચલ્યાથી તો એનો લાડો મોહળી એનો
એમ ના કહેવાય, ના નહીં પાડતો તાર કાકો તો હેડ્યો.
પોપટ જાગ તું એ હોય.
એ પોપટ પોપટ ના કે ઓ તો લાડે સડા તો
આ
બે બે ચોકલેટ નહીં આવે.
રોડ પર જતું રહેવું હોય
ના ના, એવું ના. હેડ હેડ બધા તું લે, તરત રીશે બળી દો બુડા.
તો
હેડ, આ બાઈક આવી સાઈડમાં હેડ, બસ એમ આવડે બે દાડા.
બરા
એટલે પણ હમણાં થોડો પણ આમ હેડ.
મને તેડી લે તો ચમ નહીં તેડવા ચાલ, હું તો આમ બેઠો આટલો
એ એ એટલે હા, આ તો હાવ ગોડાયા કરે છે. ઉભો થા, ઉભો, રોડ વાસ્તે બે છે.
નહીં જાવ ભાઈ.
ઉભો થા, ઉભો થા, ઉભો થા.
મેલા હમણાં
ચોકલેટ ની લઈ આવતો હમ હેડ. આ ડાયા તો યાર તું ગોડાયા કરે.
આ શું છે? આજ કી તમારે નહીં
એટલે તું તો હાવ બાતલ જો તાર કાકા. લે પણ લે પેલા કોક રાતનું કોક ભારત ક્યાં ક્યાં છોકરો હાવ ગોડાયા કરે આવો.
મને તેડ લે નહીં યાદ આતું એટલે કોઈ ના પાડો હોય
એટલે પહાડે હતા તો દાડો આદમી દૂધ ભરાવે હતા, આ તો પહાડી. એટલે પણ હમો હેડ એ
તો શું કરું તો
હજે તું આઈના ગોડાયા કરે ને તો તાર કાકો બા તાર હગુઈ નહીં કરાય ને કોઈ મારો બાય તને હગું નહીં કરાવે.
એ ચલિયા તો મારે નહીં બોલવું.
ચાલ્યો ના કે એટલે કાકો થયો તારે.
એ મને પેલી પેલા કીધું કે તને પરણાવો તને પરણાવો, મને હજુ બધું એમ કર્યું.
એટલે હું પરણાવું છું, ચિંતા કરે બુડા.
આ તો મરે જાય માતા જો
હા, હું મરે માતાના માતાના હેડ હા હા, હું કાલે આવીને એની જોડે વાત કરાવી બે જણા, આમ પછી તાર હગું કરાવું હો.
પણ એ શરણ કેજો હેલ્ફેર કરજો આગું. હમ હા હા
પણ આ ગોડા એમ જ તું.
નહીં કરું ભાઈ હવે ગોડા હું
હા, એમ આમ અદો પાણી ચો જીતનો છોકરો ચો અદો પાણી છાડે.
એટલે હું તને તેલ લેવું, હું તને તેલ લેવું, તેલ લેવું, તેલ લેવું એટલા છે તું મારો મોર ભાઈ
એટલે મન મોરવાઈ ની ચો પેલી કરે છે, થોડા પડતા કરે.
કેમ નહીં પડતા કરું. તું મારા મોર ભાઈ છે ને એટલે હું તને તેલ લેવું
ના ના ના, હા હા, એટલે એ મોરવાઈ એવું ના હોય. લે તું હશે છોકરા ઘોડે એડે તો પતંગ સામે જોવા આવશે સુડી વાળા તો કે આ છોકરો કી ચલો જીતો હશે.
તો બસ લે
હા એમ અને કાંઈ પા નવો લુગડો પહેરતો પર હું નાઈન હોય.
કાજે હારું મને આવું દુકાન પેન તૈયાર થઈ.
લે લે તું
દુકાન આવી દુકાન છે આ બાંધુ આખો દાડો નહીં તમારું દુકાન તમારે નહીં આવું
એટલે પણ હેડ ને તાર એ તું તો પૈસા લોહી પીવા આવ્યો, આમ અંધારાનો હોય ઘેર જઈને ખાવું છે.
ના એટલે પણ આજે કોઈ રાખતો નહીં હોય
એ તો બધું રાખે તાર.
હું કે નહીં લઈ આલું પડશે.
શાંતિ.
આ રોમા.
એટલે આ ચકરીને તમે જો લઈને આયા છો?
લે કાકો કે કાકો યા. બે બે ઓમ ઓમ શેઠો ઉભો રે.
તમે હું જુગા લઈને આયા છો?
એ હાથ જોડું તો તાર જોવે ની માજી લે ખાલી.
એ બુચીન બાલ.
સી હોય કઈ રે.
આ કે હસી મોય તો તું તો કોઈ રાખતો જ નહીં.
હે તું મને થાપ મિલ્યો મને. એટલે આ જલો સગનલાલ, તમે હું ચો લઈને આયા છો આ ચકરી?
એ લે બા પેપર પડે લે ને જે ખાવું તો શું ખાવું છે?
તો બે પણ નહીં ખાવું જા મારે. મને કોક બધું.
ઓ રમણ ભમણ કરવા આવ્યું છે.
હા લે લે.
તે પણ તું તો દુકાનમાં કોઈ રાખતો નહીં, શું લેવું હું?
હા લે લે વાડકા લે રે.
એ જ નહીં ખાવા વાટકા તને હોય તે.
એટલે આ મસ્ત આવે ખાટા. લે
ના, મારે વાટકા નહીં ખાવા.
તો ખાવું છે શું?
મારે
મને તો તમે દેતવા ખવડાવો.
દેતવા તું ખા હટ.
એટલે તમે લઈ જજો, હમણાં થાપ આવ્યો મને.
એ લઈ રે પૈસા
લે પોપટ થાય કે તું એ કોઈ લેવા જતો નહીં.
લઈ રો તાણ તો ઈ આલી જ લઈ રો.
બસ તાર હેટ.
અમિતા અમિતા ઉભા તમે તાર ઈ આલે તો લઈ રો.
પૈસા લઈને આવ્યા પેલા તું?
એ મારે એ રોંબા મારે કોઈ જોવાની હોય તમે તાર આવો જે આલું એ મારે કોઈ
પૈસા પોપટ હાલવાનો.
એ તું બીજી બાજુ જતો રહો, હમણાં વેટાડ્યો મને દઈ.
તમે તાર થાપો.
ના જાગે હોય તો જાગે હોય. પેલા મારા મામલા મન હમણાં તું કહેતો મને કે દુકાનથી લઈ
ઊભું રે.
એ રોંબા આલો ને જે લેવું યાર લોહી
આવજો.
એટલે આપણને તમે એક એમ જે જોતું એ લઈ આલો.
પીવાનું બંધ કરે.
આ લઈ લઉં.
હા ઈ એકલું લઈ રે.
આ પૈસા કોણ આલશે?
પૈસા મારા ખાતામાં લખજો પરાઈ.
ના ના, ખાતા ના કોઈ ના લોકો આખો દાડો.
શા પણ આ કેવું હમલા?
હાલો હાલો.
અરે આ તમે લઈ જાજો. લે લઈ જાજા હે. ચકરીને તમે લઈને ખોટા આવો જ જવો.
પણ ડાયટ હું નહીં આવતો હાલ હેટ.
લે હે ને તાર કાકો મની ભૂલ છે હમણે.
તો જલુભા જો આ તમને રાખો ભટકાયો છે ઓની.
હું તો આ બે અમે આવશે, અમે રોમન બે.
રિહેન વાઈટમાં બેઠા હતા હે.
અમે આવશે રોમન બે.
થાપાવો કોણ થોડો.
રોમા તમે મન લાવશો?
ના ના, તમે તો લઈ દો, મારે તો વાર થાય.
મારે નહીં આબુ જા હેટ.
એટલે હેડ કી હેડ કી.
આ રૂમાલ મારો, તું મારો લઈ લીધો તો.
હા પણ રૂમાલ રાય પણ હેડ ઘેર.
અમારે નહીં આબુ હેટ.
હારું તમે અમે તમે લોહી પીવા પડ્યા રહો.
એ સગનલાલ, તમે લઈ દો ઓને. જા લ્યા.
માર નહીં લઈ જાઓ. હું
નહીં જાવ મારે તો,
જા હે.
લાય વન લાઈન તો પસ્તાઈ ગયો હવે કઈ ના લઈ.
અલ્યા જાન તું.
નહીં જાવ મારે તો. મને તો કોક ચાલ ખાવાનું હોય કેવું હોય તો મને નહીં જાવ મારે જા.
તું ખાવાનું જા, પેલા સગનલાલ જોઈ તું જા.
હું હોય લે સગન પાછો આવી જઈ ગયો.
ઉડ તું. ઉડ ને હમણાં થાપાયો.
એટલે એ તો જતો રહ્યા.
તો ઉડી તો ચેડે ઉડ.
ના, મને બીક લાગે એમ તો.
અલ્યા ચેડે ઉડ નહીં તો ઓય પહોંચ્યા હશી.
નહીં, મને નહીં જોતી. લે મને પડવા બે જાય.
અલ્યા જાન તું એક તો.
પણ મને મેલો આવી ગયો હતો આવે.
એટલે સગનલાલ આ ચકરીને જો મને ભટકાઈને ગયા છે.
હું મોય આવીને બેહું.
મોય નહીં બેવું તાર જાય ઉડે ઝેર ઉડે છે તું જાય.
નહીં
મને હમણાં થાપાયો, હમણાં તપીને બેસ કર ને હમણાં.
ના, પણ જોવાય છે દુકાન. આ દુકાનમાં આને કોઈ છે નહીં, શું કરવું હવે?
એ તું જાતે હેડ ઘેર જાતે તું હેડ ઘેર જા ઉડી. ઓય વાહ વાહ, મેં છોકરી પાસે નથી ખાવી.
શું છે? એ તો પેલા સગન ને લઈ આલી ને મન.
સગનજી લઈ આવેલી છે.
એ પેલો પોપટ
લા છોકરી લે, લા ઉભો રે.
ચકરી દેખાત નહીં, કેમ ના છે? દુકાન બે રહી ગયો રંભા કે છે પેલા ચકરી એકલો.
હો સગન, એ તો હેડ્યો. ઓય
એટલે પણ હું શેડું વાગવા ગયો હતો.
તો તમે હેડ્યા નતા કે હેડ્યા ઘેર આવવું હોય તો મોડી હેડાડ્યો
હું તો એમ બકાઈ શેડું વાગવા ગયો, કીધું ભાઈ બે રે, પણ એ તો
તો જોઈ ચકરી અડધી રાતના રોડ ઉપર ખોટું આડાળું ન કરજે, કોઈક સાધન વાળા નડશે.
મને મગજ ને નાયરે નહોતું કરશે,
તો તમે શું કરતા લઈ લઈને ઉડ્યા આવો છો?
મારે જવું પડશે હવે.
જો તરત.
ચોપો નહીં ચડતો છે, કેટલે છે હવે? જમન સગન મન મેલીને જતો રહ્યો. એ ચોપો હવે જે જેટલા હતો અમાર ઘરનો ચોપો હવે. આ પોપટ મન મેલીને જતો રહ્યો ભાવ. હવે રામુ મન મેલવા ના આવ્યો.
હમણાં આપણે કોઈ કોમ જ જતું નહીં શીખર ઘેરથી શું શકના હેડો આપણે
કોનોજી બે ગઈ દાદી ના હોય
કોઈ ભેગું જ થતું નહીં. એક હાથો શિખર ભેગું થઈ ગયો હોત તો 4-5 પેઢીઓ સુખી થઈ જતો આપણે.
તો આપણે શેઠે કરે ના કરો અને આપણે બાર બાર
અને શેઠિયા બોલ બોલ કરાવે છે. બેઠું ચમ હોય રોવો એકલો બેઠો બેઠો?
ખેડો તાણ વાહ તો એમ થાય.
એ ઓય ચમ હોય બેઠો?
હું રસ્તો ભૂલી ગયો મારા ઘરનો છે હમણાં વાઈટ હતી.
લે હેડ લઈ જા તાર ઘેર,
ચો લઈ જાઓ તાય
તાર ઘેર.
તમે કોણ છો?
અમે તો ભાઈબંધ છો તાર પપ્પાના.
તે રૂમાલ જેમ બોજો ભાઈ બંધ હોય.
એ તો રૂમાલ તો ઠંડી પડે એટલે ઓછો.
હું નહીં આવવાનો કોઈ તમારા અંગત જો.
લે હેડ હેડ વેફર આલો.
હં ના મને ખાવું એ હું હાલ ખાઈને આવ્યો.
લે હેડ કે
પણ નહીં આ બધા મેલું ઢેખાડું હમણાં.
હેડ તને ઘેર લઈ જવા છે ને તું તોડી.
નહીં હું નહીં આવતો.
લે હેડ લે હેડ હેડ માર દોસ્તાર નહીં હેડ તાર ઘેર લઈ જાય.
એટલે પણ ચો લઈ જાવ મને. હાસુ મારે ઘેર લઈ જાવ નક્કી?
હા શું તાર ઘેર લઈ જાઓ નક્કી.
પણ મોઢા બતાવો તમારો.
મોઢું મોઢું ના ખોલતો.
કેમ પણ હું હા મેલો જ કરી
એટલે અમાર હોમગાર્ડ છે શિયાળાના.
સાઈડ વાવે સાઈડ.
પણ આમ મને છૂટો મોટો હેડવાય દો.
અરે પણ છૂટો મોટો તો હમણાં જતો રહી રિહાઈ ના.
નહીં જઉં ચોય નહીં જઉં.
હેડ પકડી પકડી રાખજો,
એટલે પણ મેલકી હોય છે મેલકી મેલકી મેલ મેલું હમણાં.
પકડી રાખજો જેઠાઈ ના હેડ
પણ તમે મેલો જ ખરી મન.
લવણ હેડ કે
મેલો મેલો કે પણ તમે કોણ છો?
હેડ તો શું જઈ રહી તું હેડ.
પેલું જાગન્યું એકદમ મને એકલું મેલીને જતો રહ્યું. આ તો મેલકી તું એ મન.
લવણ થાય છે શું તને એમ કહેજે, ક્યાં લઈ જાય શું થાય છે?
તો તમે મોટા મને બતાવો.
તાર ઘેર મેકવા આવે છે, તું હેડ ખાલી.
તો મને નહીં આપું જો,
પકડ નાચમ આબુ એટલે માર પડશે હમણે.
નહીં આપો.
હેડ કેમ નહીં માનતો એટલે તું જો કે હું આનો પાવર જો કે ગટી ભર્યા છે ને તો મને એમ જ નહીં હમાદા હેડ લે.
યોગદાન હોય છે તું એ તમને છૂટો હેડવા જો,
છૂટું છે એટલે છૂટું
છૂટો હેડવા જો એટલે જાન હોય છે
તને મેકવા આવે હેડ ને તું તાર ખાલી.
હેડ હેડ. મારા દોસ્તો નહીં હેડ.
તે પણ મેલો જ ખરી.
જેઠા ગોડું નહીં લાગતું.
શોખ જો આપણે ઉઠાવી છે થોડું મને લઈ જ જવાનું છે.
હવે આ તો તોડી નાખે મારો.
પકડજો પકડજો, ઉડે ના આવ્યો.
એટલે
તાર ઘેર મેકવા આવે તને ખબર નહીં પડતી?
થાપડો હમણાં બટકો ભરી દીધો. પણ
હું પણ મેલો
આ પાટા છોડે છે તો મારું ઉપાડો ઉપાડો વાત.
શું છે એટલે?
મેલો કહું.
શું છે તારે?
ગોઠવો છે કોને? ના ગોઠતો હું ગોઠવો ને.
એ જાન હોય તારું વાદળા જેવું લાગે છે, મને તો બીક લાગે પાછી તને.
હેડ
તું સોન મને હેડે જા.
હવે આબુ છે કે નહીં આબુ તારે? હા આબુ છે કે નહીં આબુ તારે?
જોજો સોણો તમે તાર વાસ્તે
હા આબુ છે કે નહીં આબુ? હા હેડ તો
સોરો તરવાડ્યો.
એટલે
મને આબુ છે,
પકડો જાય બે પગ પકડો.
મને હવે પણ મેલો કે
મારો ઓછો ઉપડતી નહીં. તાની માં તોડી ના
કોઈ ગોઠો નહીં એટલે મારા કાકાને હું નહીં ગોઠતો અને તમે ચેવું ગોઠું? હમ બે એમ
દેખતા નહીં લ્યા.
તમે બે હું ચેવી ગોઠું, મારા કાકાને હું નહીં ગોઠતો. હું
તાર કાકો તાર કાકો તાર કાકો શું છે? બસ તું તાર સો ભાજી જો
મને
પેલો રૂમાલ હુંકાળવા દેવાનો હવે.
હુંગાળો વાંક થયા બાધા કરો છો છે.
હું કરું?
બસ તાની વાત નો હળિયા ચડાવી દીધા.
ઘટી ભર્યું છે કેટલું જોર આ તો મહી નાખે એમ કરે છે.
આ તો ઉડ્યું એમ કરશો ને મને પકડો.
ઉભો રહો હવે.
કોઈ આવી ના જાય હેડજો અને ઉપાડવો છે. એટલે વાત હેડો મને હા ચડી ગયો. બસ પકડો બે પાડો. હા ના થોડું
આ તારી આ ગોડો શેરમાં વળ્યો તો સારું હતું. જો રોડે રોડ થઈ ગયો છે ને ગામમાં તો અત્યારે છોકરાને કિડનેપ થઈ છે ને પેલા ઝલુ મારો જીવ લે ગળે બાસે થાય શું કા લઈને ગયો હતો. હું એ ખોટાઈ ચકરીને કીધું રોવા છે દુકાન લઈ ગયો. માં આઈએ જઈને નીકળ્યો પરો એકલો. એને મારે ઝલુ બાકાને જવું પડશે, ઘેર જ્યો કે ના જ્યો? અરે
આ છોકરો જોઈ ગયો છે, બોલ્યો તાનો હજી આવ્યો ને ખાવાનું થઈ ગયું છે. જોઈ ગયો હશે જેઠાલાલના ઘેરે ને ન્યાય જઈને આવ્યો છે. એટલે દુકાને નહીં જતો રહ્યો ને એકલો? ફોન કરે રોમભાન મને. હલો, ચો હતા રોમભા? દુકાને? અમાર ભાઈલો ને આવ્યો તો કોણ લઈને આવ્યો તો? સગનલાલ લઈને આવ્યા હતા. મેલીને જતા રે તો તમે ને રાખજો, હું આવું છું. અલ્યા એકલા ચો મેલ્યો તમે? શું માનતો ના લ્યા, તમને ખબર તો છે ને મગજ નહીં થોડુંક રાખે છે તો મને ફોન કરવો તમારે. અલ્યા હું ના ના હું તરત નીકળું ઘેરથી. અલ્યા તારી આ તો એકલો નીકળ્યો રોડે.
એ
જો જ્યાં તમે
હું દુકાન પેલો આ બકો મીચો નહીં મેલ્યો, ઘેર આવી રહ્યો.
તો પેલા પહેલા ચો મેલ્યો? ઘેર નહીં આવ્યો. પેલા રોમુન ફોન કર્યો કે તમે મેલીને જતા રહ્યા અને તો એકલો હેડી ગયો હે.
એટલે હું મેલી જ નહીં કે હું પેલા બાયલા શહેરમાં ઝોપો વાગવા જો હીરે હેડ્યો પરો. એટલે હું જોતો જોતો આ ચોઈ સેજ નહીં રોડે તો.
પણ તો તમારે ચો ને રોડે લઈ જવાના ખબર નહીં હતા કે છોકરા કિડનેપ કરી છે?
એટલે પણ તઈ બોલ્યા હતા બાપડો બેડ બેડો રોતો હતો, કીધું દુકાન, મેં કીધું આ બેડ બેડ બાળો રોવે દુકાને લઈ ગયો.
એ તો ઘણી વાર રોઈને ઘેર આવો. અલ્યા આમ દુકાને ના લઈ જવાય.
હવે હેડો ગોતવા જાવ છે, હેડજો.
ગોતો શું આમ તઈ ફોનમાં નહીં વિડીયો જોઈએ કેટલા છોકરા કિડનેપ કરી છે?
ત્યાંમાં તો ચિંતા થાય છે, હેડો.
એને ચોકલેટ આવશે ને તો હંગાત થઈ જાય રહ્યો.
એ તમારા કરતી મને એની વધારે ચિંતા છે, હેડો.
ચિંતા છે.
વાત આ બોરું તો ઉપર તો જ નહીં ગતું.
હા, આ તો શું કે કેટલા 58 કિલો નો છે લગભગ.
58 તો હાઈટ પહોંચ્યું છે. એટલે
એ પહેલા
કી આ બોલ્યા કોણ છો?
પહેલા
હા
એ પહેલા
વાત પકડાઈ ગયા.
ભયા એ
બે ભાઈ બે એટલે ઓમાં બે બે જણ એ બે જણ એ લાલાજી ત્યાં ગાડી ઊંઘવા છે સાઈડમાં ના બેન પકડો.
એટલે આ છોકરાને શું કર્યું એ ને? પણ આ શું કર્યું તો ઉભો નહીં થતો.
વાઈન પૂછો વાઈન ઈ તો પછી એ મોઢું છોડી ના
કોણ છે? ખોલી મોટું
ખોલી ને
ક્યાંથી આયા
ના જો કા
ભાઈ વાત કો, મારી વાત તો સાંભળો.
કે
એ
આયરો બેઠો તો એકલો છોકરો, એટલે હું કીધું હું ઘેર લઈ જાય, પણ આવતો નતો, મને ગોઠતો નતો.
તાર શું કર્યું છે?
એ તો રૂમાલ અમારા જોડે.
હા શું બોલ છે? હા શું બોલ?
બોલ બોલ બોલ, શું કર્યું છોકરાને? કે
બોલ બોલ ને પટાઈ નાખ્યો હોય ને
નહીં, કશું નહીં કર્યું.
ચોથી આયા?
આજ તો.
ફોન કરી લે પોલીસ ને લે.
કાકા,
એ બકા ઉઠ ઉઠ ઉઠ.
એ કાકા,
પૂછે શું કર્યું હે?
શું કર્યું તું અહીંયા તને? હા,
હું છે મને શું કર્યું છે? હું તો હુઈ ગયો હતો ફેરા.
તું ઉભો થા, ઉભો થા તું.
ક્યાં હતા મને કો જગાડો.
આ ચોથી લાયા તું?
હલો, હા સાહેબ,
કાકા, મન કોક મેં કાઢ્યું તું હોય
હા હમણાં આવજો, મારા ઘરમાં હોય બે ગુંડા આયા છે. ઉવો ચોર છોકરાને પકડવાની કોશિશ કરી છે.
આમ પકડાવ આર્યો તો.
હારું હેડો તો તમે આવો કાંઈ. એ હારું હેડો, પકડી રાખો. એ ધલાજી પકડો, પોલીસ આવે, ફોન રાખો.
કાકા,
જા બેન પકડો, બે લે સાઈડમાં.
એ બે લે બે. હા જો આ હોય ને વેટ કર્યો હોય ને.
મન વાઈને કોક હુંગાડ્યું તું પાછું રૂમાલે.
હા
આમ પણ હું તો યા તો વાઈટ
તું બંધ, તું તો બધા ડાક.
તને કીધું ના તો મારા હંગા સાઈડ ને થાપ આવ્યો હમણાં તની.
એ આમ સાઈડમાં બેઠ.
એ બુધા લે, હા લે આ રૂમાલ તારું. હેટ.
હવે
એટલે આ છોકરો બહુ વિચિત્ર છે.
એમ તો કાકા પૂછાયા
છોકરાની જે પેલી કરે છે
વાઈટમાં એમ તો જબર ભમાયા, પણ છે ભાઈ રૂમાલમાં શું કાઢ્યું મને ઊંઘાડ્યું.
એટલે આવડી લઈ જાય કિટની વેશીમાંથી તારી.
આ મને મેલીને આવતા રહ્યા હતા.
લે, પણ મીના તો કીધું તું હેડમાં રંગાય.
એ બધું પડતું મેં હાડો પેલી પોલીસ.
ના શી કોણ કા
આ તો છોકરા પકડી જો હીર્યા છે.
હા શી કે ચિયા છે છોકરા પકડનારા છે.
મેલો પાટો હોય ને તો
એટલે કેટલા છોકરા પકડ્યા આવી રીતના ના તમે?
છોકરો નહીં પકડે ભાઈ, આ તો.
હા એટલે તમે છોકરો નહીં પકડ્યા તો શું કર્યું છે? હા કેટલા કેટલા છોકરા પકડ્યા?
પણ ચાલુ
હા શું બોલ. આ છોકરો લાયો નહીં ને કોઈ તો હું એને પડાવું. કેટલા છોકરાની જિંદગી બગાડી ત્યાં આવી રીતના? હા
મને તો જેટલો માર્યો હોય ને
એટલે આ શું બોલ તું એ બોલ.
પણ તું શું લેવા જો તને ખબર નહીં પડતી?
મને તો હારે કે દુકાન એટલે હું ગયો હતો.
એટલે આ દુકાન અંદર ચોકલેટ ખાય નહીં કીધું હેડ મારે પાછો ઘેર.
તમે મેલીને જ આવતું રહેવાનું તું.
એ તો હું શેડું આખવા ગયો હતો.
બંધ હોય લ્યા ગાડી આ બાજુ હવે
લેડો લઈ રહી મકા ઘર મકા
લઈ રહ્યો ને બોચ છે ડાળે
હેઠ ઉડા લે એટલે તું ઘેર એટલે હમણાં ભમાયો હમણાં હેઠ.
ઉધા લ્યા. નમસ્કાર મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે અને સત્ય ઘટના પર આધારિત કરેલ છે અને આ વિડીયોમાં કોઈ કિડનેપર નહીં કરેલ. ખાલી આ તમે જોવો છો ફોનમાં કે અલગ અલગ વિડીયોમાં કિડનેપ છોકરા કરીને લઈ જાય છે, એના માટે આ વિડીયો બનાવેલ છે. અને તમારા બાળકોને તમે નિશાળ મૂકો ત્યારે પોતે મૂકવા જો અને ટાઈમસર તમે લેવા જો, એટલે તમારા બાળકને પોતે જ તમારું ધ્યાન રાખવાનું છે. અને બીજું કે અમારી ચેનલ લાઈક અને શેર કરજો અને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બીજા બે.